ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ 151. ભગવાન લોકોને કયા ઉપાયથી વશ થાય છે? કયા મંત્રનો જાપ સતત કરવો જોઈએ? કયા ઉપાયથી કલિકાળમાં લોકો સંસારથી છૂટે છે? કળિયુગમા ઓમ નમઃ શિવાય મંત્ર કોણ ના બોલી શકે? તે આજે સાંભળીશું, તો આ કથા પૂરી સાંભળીને શેર કરજો. શિવભક્તિનું વિવેચન. ભગવન સર્વયોગીન્દ્ર ગણેશ્વર મુનીશ્વર ષડાંસમ પ્રખ્ય સર્વજ્ઞાન નિધે ગુરુ. ભગવાન શ્રી કૃષ્ણ પૂછે છે, હે યોગીઓના ઇન્દ્ર ભગવન, તમે સમર્થ છો. તમારા વિના બીજો કયો દેવ શિવને સમજી શકે છે? તેથી આપના મુખે તત્વજ્ઞાન જાણી મન તૃપ્ત થતું નથી. તો પરમેશ્વરી શિવાદેવીએ પ્રભુને શું પૂછ્યું હતું? ત્યારે ઉપમન્યુ કહે છે કે હે શ્રી કૃષ્ણ, તમે ઠીક પૂછ્યું છે. તમે શંકરના ભક્ત છો, વળી તમે દિવ્યતમ ચિતવાળા છો. તમે ધ્યાનથી સાંભળો. જેની ગુફાઓ સુંદર છે એવા પર્વત શ્રેષ્ઠ દેવ મંદરાચલ પર્વત ઉપર દિવ્ય સ્વરૂપે રહેલા શ્રી સદાશિવ શ્રીદેવીની સાથે ધ્યાનમાં બેઠા હતા. તે વેળાએ દેવીની સખી શુભાવતી અતિ મનોહર પ્રફુલ્લ પુષ્પો ત્યાં લાવતી હતી. તે પછી દેવીને પોતાના ખોળામાં બેસાડી ભગવાન શંકર તેમને તે પુષ્પોથી શણગારતા હતા. ત્યારે દેવી પૂછે છે, લોકોને આપ કયા ઉપાયે વશ થાઓ છો? ઈશ્વર કહે, હું કર્મથી, તપથી, જળથી, આસન વગેરેના જ્ઞાનથી કે બીજા કોઈ ઉપાયથી શ્રદ્ધા વિના વશ થતો નથી. જો મનુષ્યોને મારા વિશે શ્રદ્ધા હોય તો હર કોઈ કારણે હું વશ થનાર, સ્પર્શવા યોગ્ય, પૂજવા યોગ્ય પણ થાઉં છું. મને વશ કરનાર ભક્ત શ્રદ્ધાળુએ મારા વિશેની શ્રદ્ધા વધુ મજબૂત બનાવવી જોઈએ. આ લોકમાં પ્રત્યેક વર્ણના લોકોના સ્વધર્મનું કારણ તથા રક્ષણ માત્ર શ્રદ્ધા જ છે. પણ જે મનુષ્ય પોતાના વર્ણાશ્રમ ધર્મમાં બરાબર વર્તે છે તેને જ મારા વિશેની શ્રદ્ધા થાય છે તે નક્કી માનજો. જેઓ શ્રદ્ધાથી, ભાવથી, પ્રેમ અને લાગણીથી મને યાદ કરે છે તેની સમીપે હું રહું છું. જે ભક્તો મારી ઉપર પ્રેમભાવ વ્યક્ત કરી કથા શ્રવણ કરવા તત્પર રહે, મારા નિમિત્તે સ્વરગાન, આરતી, ભજન કરે, મારા આશ્રયે જ જીવે, તે મારી કૃપા પામી શકે. જે ભક્ત શાસ્ત્રના અભ્યાસી, જ્ઞાની, ધ્યાની તથા વિદ્વાનોને સાથે રાખીને મારી ભક્તિ કરે છે તે સદમાર્ગે ગતિ કરે છે, સુખદાયી બને છે.
મારો ભક્ત ચાંડાલ હોય તો પણ મને પ્રિય હોય છે. જે માણસ પત્ર, પુષ્પ, ફળ કે જળ મને ભક્તિથી આપે છે તેને હું ભૂલતો નથી અને તે મને કદી વિસરતો નથી. પત્રમ પુષ્પમ ફલન તોયમ યો મે ભક્ત્યા પ્રપચ્છતિ તસ્યાહ ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. શિવપૂજનનું વિવેચન. અથ વક્ષ્યામિ દેવેશી ભક્તાનામધિકારિણામ વિદુષા દ્વિજમુખ્યાના વર્ણધર્મ સમાસ્ત. ઈશ્વર કહે છે, હે દેવી, અધિકારી ભક્તોનો તથા વિદ્વાન ઉત્તમ દ્વિજો બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોનો વર્ણધર્મ ટૂંકમાં હું કહું છું. 3 વાર સ્નાન, અગ્નિકાર્ય અગ્નિહોમ, લિંગ પૂજન, ક્રમ પ્રમાણે દાન, પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા, સદા સૌની પર દયા, સત્ય, સંપત્તિ, આસ્તિકતા, સૌ પ્રાણીઓની અહિંસા, લજ્જા, શ્રદ્ધાપૂર્વકનું અધ્યયન, યોગ, સદાકાળ ભણાવવું, વ્યાખ્યાન, બ્રહ્મચર્ય, શ્રવણ, તપ, ક્ષમા, શૌચ, બાહ્ય આભ્યંતર પવિત્રતા, શિખા, જનોઈ, પાઘડી, ઉત્તરીય ખેસ, દુપટ્ટો રાખવો, શાસ્ત્રે નિષેધેલું ન સેવવું, ભસ્મ તેમજ રુદ્રાક્ષ ધારણ, પર્વના દિવસે પૂજા, ચૌદશે ખાસ પૂજા, દર મહિને બ્રહ્મકુર્ચ એટલે કે પંચગવ્યનું પાન કરવું અને તે પંચગવ્યથી મને સ્નાન કરાવી મારું વિશિષ્ટ પૂજન કરવું. મારું પૂજન શ્રદ્ધાથી, ભક્તિથી થઈ શકે છે. એકાગ્રતાપૂર્વક મારું ભજન કરનાર કષ્ટોમાંથી બહાર આવે છે અને તે સુખદાયી બને છે. મારું પૂજન કરનારે ઉત્તમ વસ્ત્ર, પવિત્રતા, સ્વચ્છ ભાવ રાખવો. મારું પૂજન કરનારે ઉત્તમ ભાવે મારો પ્રસાદ ગ્રહણ કરવો. મારી ભક્તિ કરનારે કદી મુનિઓ, ઋષિઓનું અપમાન કરવું નહીં. મોડી રાતનું ભોજન કરવું નહીં. વ્યસનો ત્યજી દેવા. નારીએ પતિની સેવા કરવી, યથાયોગ્ય દાન કરવું, ઉત્તમ ભોજન કરવું અને કરાવવું, બ્રાહ્મણોને આવકારવા, સત્કારવા. હે દેવી, તમારે મારું સર્વકાળ સ્મરણ પૂજન કરવું. ઉપમન્યુ કહે છે કે આ રીતે શ્રી પ્રભુએ જગતના હિત કલ્યાણ માટે જ્ઞાનના સાર રૂપ અર્થ સંગ્રહ કહ્યો છે. પ્રભુએ કહ્યું છે તે પ્રમાણે ઓમ નમઃ શિવાય મંત્રનું નિત્ય રટણ કરવું. તે મંત્રના રટણથી સર્વ સિદ્ધિઓ મળે છે. આ માટે આ લોકની તથા પરલોકની સંપત્તિ સારું એ જ મંત્ર અવશ્ય પ્રાપ્ત કરવો જોઈએ અને તેનો જપ સદૈવ કરવો જોઈએ. ઇહોન્મ શિવાયતિ મંત્રેણાનેન સિદ્ધય સ તસ્માદધિગંતવ્યઃ પરાવર વિભૂત્યે. પંચાક્ષર મંત્ર મહાત્મ્ય મહિમા મહર્ષિવર સર્વજ્ઞ સર્વજ્ઞાન મહોદધે પંચાક્ષરસ્ય માહાત્મ્યમ શ્રોતુમિચ્છામિ તત્વત.
શ્રી કૃષ્ણ કહે, હે મહર્ષિ શ્રેષ્ઠ, મને પંચાક્ષર મહાત્મ્ય વિશે કહો. તે સાંભળવા માટે હું તત્પર છું. હું તે અંગે ઉત્સુક છું. ત્યારે ઉપમન્યુ કહે છે કે પંચાક્ષરનું મહાત્મ્ય કરોડો વર્ષે પણ વિસ્તારથી લંબાણથી કહેવું શક્ય નથી. તે ટૂંકમાં હું કહું છું તે સાંભળો. આ પંચાક્ષર મંત્રરૂપ વાક્ય માત્ર 5 અક્ષરોવાળું, અર્થ ગંભીર, વેદના સારરૂપ અને મુક્તિદાયક છે એમ ચોક્કસ માનવું. તે સાક્ષાત સદાશિવ સ્વરૂપ છે, તેથી સિદ્ધિ આપનાર છે. તે મુખ વડે સુખપૂર્વક બોલી શકાય છે. વડનું બીજ સૂક્ષ્મ હોય છે તેમ આ મંત્ર નાનો છે, પણ તેનાથી સઘળી વિદ્યાઓ આકાર પામી વડની માફક વિસ્તરે છે. આ સંસાર અનાદિકાળથી ચાલુ છે, તેમ પંચાક્ષર મંત્રનો સદાશિવ સાથે વાચ્યભાવ અનાદિ છે. જેમ રોગથી હોડાવવાનો સ્વભાવ ઔષધમાં અનાદિ છે, તેમ સંસારથી હોડાવવાનો શંકરનો સ્વભાવ પણ અનાદિ છે તેમ અવશ્ય માનવું. પંચાક્ષર મંત્રને શિવનું અભિધાન વાચક કહેલ છે, તેમજ શંકર પોતે મંત્રના અભિધેય વાચ્ય છે. આ 5 અક્ષરનું વાક્ય હંમેશા જપ્યા કરવું. આ વાક્ય અર્થવાદ સ્તુતિ માટેનું વાક્ય નથી, કેમ કે શંકર જે વસ્તુ જેમ હોય તેવી ગુણદોષવાળી જ કહે છે. માટે શિવનું જ વાક્ય પ્રમાણ છે. વિદ્વાન પુરુષોએ પ્રભુના વચનો પર તેમજ મુનિવરો જે મોક્ષની સિદ્ધિ માટે જે વચનો કહ્યા છે તેને આવકારવા. કોઈના પ્રત્યે રાગ, દ્વેષ, ઈર્ષા, નફરત, ક્રોધ રાખવા નહીં, અલબત્ત ઉત્તમ શ્રેષ્ઠ ભાવ રાખવો. મંત્ર ઘણા છે, પરંતુ સદાશિવે રચેલા આ મહામંત્ર જેવો બીજો કોઈ મંત્ર નથી. શિવનું જ્ઞાન શિવની સમજણ અને વિદ્યા છે. તે પંચાક્ષર મંત્રનું ભાષ્ય છે તે ચોક્કસ છે. જેણે આ મંત્રનો અભ્યાસ કર્યો હોય તેણે સઘળું જાણી લીધું છે. નમઃ પદ સાથેના શિવાય એ 3 અક્ષરો જેની મુખે હોય તે સુખદાયી બને છે તે માનવું. દેવી દેવને પૂછે છે, કોઈ પણ ટાણે લોકોને માટે આપે શું કહેવાનું રહે છે? પ્રભુ ઈશ્વર કહે છે કે કલિયુગમાં જન્મેલા લોકો મારી પંચાક્ષરી વિદ્યાનો આશ્રય કરે તો તે સંસારથી છૂટી જાય છે. પૃથ્વી પર પ્રકટ થયેલો ભક્ત અથવા કોઈ પણ મનુષ્ય ગુરુ પાસેથી મંત્ર મેળવી મારું મંત્રથી પૂજન કરવું. આ મંત્ર પ્રભાવનું બળ મળવાથી ત્રણે લોક, ચારે વેદ, મહર્ષિઓ, ધર્મ અને જગત ટકી રહ્યા છે. જ્યારે પ્રલય કાળ આવશે ત્યારે પ્રાણી, પદાર્થ, પ્રકૃતિને વશ થઈ બળ પામશે. તે વખતે હું એક જ રહેવાનો છું. તે વખતે સર્વ વેદો અને શાસ્ત્રો મારા પંચાક્ષર મંત્રમાં સમાયેલા રહેશે.
તેનો નાશ નહીં થાય. કોઈ પણ માણસ પંચાક્ષર મંત્રના જપમાં નિષ્ઠાવાળો, દયાળુ હોય, તે પાપરૂપ વિટંબણામાંથી છૂટી જાય છે એવું વચન ઈશ્વર શિવે દેવીના પુહાથી સર્વલોકના કલ્યાણ માટે તથા દ્વિજવર્ણોના તો ખાસ કલ્યાણ માટે કહ્યું છે. તે અનન્ય છે અને તે કલ્યાણકારી છે. ઇત્યુક્તમ પરમેશેન દેવ્યા પૃષ્ઠેન શુલિના હિતાય સર્વમર્ત્યાના દ્વિજાના તુ વિશેષતઃ કલૌ કલુષિતે કાલે દુર્જયે દુર્તિક્રમે અપુણ્યત્મસાચ્છન્ને લોકે ધર્મ પ્રામુખે. દેવી કહે છે, કલિયુગનો મલિન કાળ દુર્જયને દુર્લંઘ્ય હોય છે. વિસ્મય પાપરૂપ અંધકારથી લોકો ઢંકાઈ જાય છે અને ધર્મથી વિમુખ બને છે. વર્ણો તથા આશ્રમોમાં આચાર નાશ પામે છે. શંકર નજીકમાં રહે છે. પ્રત્યેક અધિકાર શંકાયુક્ત થાય છે. નક્કી થયું હોય તે પણ બદલાઈ જાય છે. ઉપદેશ પણ નાશવંત બને છે. ગુરુ શિષ્યનો ક્રમ રહેતો નથી. એવા કલિકાળના હે ઈશ્વર, કયા ઉપાયથી આપના ભક્તો સંસારથી છૂટે છે તે કહો. ત્યારે ઈશ્વર કહે છે, કલિયુગમાં અવતરેલા મનુષ્યો ભક્તિથી પ્રેરાઈને ભાવિત ચિત્તવાળા થઈને પરમ શ્રેષ્ઠ મારી પંચાક્ષરી વિદ્યાને પામીને તેનો આશ્રય કરીને સંસારથી છૂટી જાય છે. હે દેવી, પૃથ્વી પર ભ્રષ્ટ થયેલ, દોષિત બનેલ, દુઃખી, કષ્ટભર્યો માનવ મારો ભક્ત બનીને પંચાક્ષરી વિદ્યા દ્વારા સુખદાયી બને છે. ફરીથી દેવી પૂછે છે, માનવી આ વિદ્યા વડે કઈ રીતે મુક્ત થાય છે? ત્યારે ઈશ્વર જવાબ આપતા કહે છે, પતિત થયેલો માનવી એ મોહિત થઈને પંચાક્ષરી મંત્ર વિના અને તે બીજા મંત્રોનો અધિકાર ન હોવા છતાં તેવા મંત્રો સહિત મને પૂજે તો દુઃખદાયી બને છે. અર્થાત કે પતિતે માત્ર મારા પંચાક્ષર મંત્રથી મને પૂજવો જોઈએ, બીજા મંત્રોથી કદાપી નહીં. આ પંચાક્ષર મંત્ર વિશે અભ્યાસી, શાસ્ત્રકાર, પંડિત, કથાકારની ઉપસ્થિતિમાં વિશેષ જ્ઞાન મેળવવું તેમજ વિધિપૂર્વક પૂજન કરવું. હે દેવી, આ પરમ વિદ્યાનું સ્વરૂપ તમે સાંભળો. આ પંચાક્ષરી વિદ્યા સર્વ વિદ્યામાં શિરોમણી સમાન છે. પ્રથમ મારા મુખથી પ્રકટ થયેલ છે. તેનો વર્ણ સુવર્ણ જેવો છે. તે ચાર ભુજાઓ, ત્રણ નેત્રો અને મુકુટમાં બાલચંદ્રને ધારણ કરે છે. તેના હાથમાં લાલ કમળ તથા શ્યામ કમળ છે અને વરદ તથા અભય મુદ્રા ધારણ કરે છે. સર્વ લક્ષણોથી યુક્ત, અનેક આભૂષણોથી શોભાયમાન, સફેદ કમળના આસન પર બેઠેલી, કાળા વાંકડિયા કેશવાળી એવું એ દેવીનું રૂપ છે. તેના વર્ણ પાંચ પાંચ પ્રકારનો પીળો, કાળો, ભૂખરો, સોનેરી અને લાલ છે.
ઓમકાર નાદ તથા બિંદુથી શોભે છે. નાદ દીવાની શિખા સમાન અને બિંદુ અર્ધચંદ્ર સમાન છે. આ મંત્રના ઋષિ વામદેવ છે. છંદ પંક્તિ છે અને હું તેનો દેવતા છું. ગૌતમ, અત્રિ, વિશ્વામિત્ર, અંગીરા અને ભારદ્વાજ આ પાંચ અક્ષરોના ઋષિઓ છે. ગાયત્રી, અનુષ્ટુપ, ત્રિષ્ટુપ, બૃહતી અને વિરાટ એ પાંચ છંદો છે. ઇન્દ્ર, રુદ્ર, વિષ્ણુ, બ્રહ્મા અને કાર્તિકેય એ પાંચ તેના દેવો છે. પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર અને ઉર્ધ્વ એવા મારા પાંચ મુખો મંત્રના પાંચ વર્ણોના સ્થાને રહેલા છે. મંત્રમાં પહેલો, ચોથો અને બીજો વર્ણ ન, વા, મ ઉદાત્ત છે. પાંચમો ય સ્વરિત છે અને ત્રીજો શી અનુદાત્ત છે. આ મંત્રને મૂલાવિદ્યા, શિવ પંચાક્ષર અથવા શિવસૂત્ર એવા નામે ઓળખાવાય છે. ન કાર મારું મસ્તક છે, મકાર શિખા છે, શિકાર મારું કવચ છે, વકાર નેત્ર છે અને યકાર અસ્ત્ર છે. આ શિવમંત્ર મારું હૃદય છે. હે દેવી, જ્યારે આ મંત્રને તમે મૂલ મંત્ર તરીકે અપનાવો છો ત્યારે તેમાં થોડો ભેદ થાય છે. પાંચમો વર્ણ ય છે, તેમાં એ ભળતા યય બને છે, એટલે નમઃ શિવાય કેમ બોલાય છે. અર્થાત આ મંત્ર વડે આપણા બેઉના પૂજન, જપ, હવન વગેરે થઈ શકે છે. હે દેવી, આ પંચાક્ષરી વિદ્યાનું ગૂઢ તત્વ તમને કહી સંભળાવ્યું. તેનો વિસ્તાર કરતા પાર આવે તેવું નથી. મારા ભક્તોને માટે મેં આ મંત્રનું વિધાન કર્યું છે. ભક્તો, શ્રદ્ધાળુઓ માટે આ મંત્ર દિવ્યતમ છે. કોઈ પણ ભક્ત આપણને શ્રદ્ધાથી ભજશે તેનું કલ્યાણ થશે. આ મંત્ર થકી તેનું કલ્યાણ થાય છે તે નક્કી છે. આ પૂજ્ય મંત્રનો શુભ સંગ્રહ હું કહું છું, જે વિના જપ નિષ્ફળ થાય છે. પંચાક્ષર મંત્રથી જપ સફળ થાય છે. તત્રાદૌ સંપ્રવક્ષ્યામિ મંત્ર સંગ્રહણમ શુભમ. યમ વિના નિષ્કલમ જાપ્યમ યેન વા સફલન ભવેત. આજ્ઞાહીનમ ક્રિયાહીનમ શ્રદ્ધાહીનમ વરાન્ને. આજ્ઞાર્થે દક્ષિણાહીન સદા જપમ ચ નિષ્ફલમ. ઈશ્વર કહે છે, હે સુંદર મનોહર મુખારવિંદ ધરાવતા દેવી, જે જપ આજ્ઞા રહિત, ક્રિયા રહિત, શ્રદ્ધા રહિત અને આજ્ઞા નિમિત્તે દક્ષિણા રહિત હોય છે તે સર્વકાળ નિષ્ફળ થાય છે. પણ જે આજ્ઞા સિદ્ધ, ક્રિયા સિદ્ધ, શ્રદ્ધા સિદ્ધ, મારા સ્વરૂપ તથા દક્ષિણાયુક્ત હોય છે તે મંત્ર જપની સિદ્ધિ થાય છે અને તેનું ફળ પણ મોટું હોય છે. તત્વને જાણનાર ભૂદેવ આચાર્ય, જે પોતાના ગુરુ હોય, જપ કરનાર સદ્ગુણયુક્ત તથા ધ્યાન યોગ પણ હોય, તેમની પાસે જવું. તેમણે કાળજીથી ભાવ શુદ્ધિયુક્ત રહી વાણી, મન, કાયા તથા ધનથી સંતોષ પામવો. હે દેવી, શિષ્ય ગુરુની ઉપસ્થિતિમાં ગુરુ પાસેથી મંત્ર લઈને સંકલ્પ કરવો તેમજ નિષ્કામ ભાવે 1008 મંત્રનો જાપ કરે તે પરમ ગતિને પામે છે. મંત્રમાં જેટલા અક્ષરો હોય તેથી 4 ગણા લાખ મંત્રનો શ્રદ્ધાપૂર્વક જપ કરવો, તેને પુરશ્ચરણ કહેવાય છે. મંત્રજપ કરનારે સ્નાન કરી પવિત્ર પ્રદેશમાં સુંદર વ્યવસ્થિત આસન ગોઠવી ઉત્તરમુખે અથવા પૂર્વમુખે બેસવું. હૃદયમાં શંકર પાર્વતીનું ધ્યાન ધરવું. તે પછી દેવ ગુરુને પ્રણામ કરવા, વંદન કરીને ન્યાસ વડે શરીરને પૂર્ણ કરવું. પ્રાણ અને અપાનને વશ કરી પછી પંચાક્ષર વિદ્યાનો જપ કરવો તે જરૂરી છે. પ્રાણાયામ સહિત જે જપ કરાય તેને સગર્ભ કહે છે. જપ સગર્ભ હોય છતાં જો આદિ અને અંતમાં પ્રાણાયામ સહિત હોય તો તે શ્રેષ્ઠ ગણાય છે. જપ કરવા હેતુ કોઈ આંગળી અથવા વેઢાથી પણ કરે છે. તેથી મણકાથી કરાતો જપ શ્રેષ્ઠ ગણાય છે. રુદ્રાક્ષથી બનાવેલી માળા તેમજ મોતીઓની માળાથી કરાતો જપ ઉત્તમ છે. મણકાથી કરાતો જપ તેથી ચઢે અને સુવર્ણ મણકાથી તેથી પણ વધુ ચડે છે. દર્ભની ગાંઠો વડે અને રુદ્રાક્ષની માળાથી અભિચાર ફળ આપનારી ગણાય છે તેમ ચોક્કસ માનવું. જપ માટે અંગૂઠો મોક્ષ દેનાર છે. તર્જની શત્રુઓનો નાશ કરનાર, વચેટ આંગળી ધન દેનાર, અનામિકા શાંતિ દેનાર, કનિષ્ઠિકા એટલે કે ટચલી આંગળી દુઃખોનો નાશ કરનાર છે. અંગૂઠા સહિત પોતાના ઈષ્ટ અનુસાર આંગળી વાપરીને જપ કરવો. ઘરમાં કરેલો જપ સામાન્ય ગણાય. ગામના પાદરમાં કરેલો જપ 100 ગણો, ભવનમાં કરેલો જપ 1000 ગણો, પર્વત પર કરેલો જપ 10,000થી અધિક. નદી કિનારે દેવાલયમાં કરેલ જપ અનેક ગણું ફળ આપનાર છે. પૂર્વ દિશામાં મુખ રાખીને જપ કરનારને એ જપથી જશ આપે છે. દક્ષિણ તરફ મુખ રાખીને જપ કરનાર અભિચાર વાળો બને છે. આમ પ્રત્યેક દિશાઓ અમુક દિવ્યતમ પ્રભાવ પાથરે છે તે શાસ્ત્રોમાંથી જાણવું. જપ કરતી વખતે પાઘડી, કપડાં, બંડી વગેરે રાખવા નહીં. નગ્ન રહેવું નહીં. વાળ છૂટા રાખીને ગળામાં કંઈ વીંટીને જપ કરવો નહીં. બીજું કંઈ બોલતા બોલતા જપ કરવો નહીં.
શાંતિથી, એકાગ્રતાથી, પદ્ધતિસર ગુરુ પાસેથી વિદ્યા જાણીને જપ કરવો. ટૂંકમાં આચાર પરમ ધર્મ છે, આચાર પરમ ધન છે, આચાર પરમ વિદ્યા છે અને આચાર પરમ શ્રેષ્ઠ ગતિ છે. આચારહીન માનવ નિંદાને પાત્ર છે તેમ માનવું. જે માનવી આસ્તિક છે તે આચારથી કદી ભ્રષ્ટ થતો નથી તેમ ચોક્કસ છે. કલિયુગમાં પંચાક્ષર મંત્રથી અધિક કોઈ રક્ષણ નથી. જે લોકો આચારહીન હોય તેઓને માટે પણ આ પંચાક્ષર મંત્ર જપ્યો હોય તે નિષ્ફળ જતો નથી તે અવશ્ય માનવું. એક સ્થિતિમાં રહેલો માનવ મારા ઉપર ભક્તિ રાખીને પંચાક્ષર મંત્રનો જપ કરે તો તેને ફળ મળે છે, કેમ કે તે ફળ પ્રાપ્તિ માટે ભક્તિ જ કારણ છે. આ અંગત જપ માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી તેમ અવશ્ય માનવું. દીક્ષા વિધાન અને ગુરુનું મહાત્મ્ય આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.